એક નાખી દીધો છે ને બીજો નાખો, સકલા ભાગવા મળશે.
જમવા આવ્યા છો?
બીજું તો
વર્ષી વાળા આવ્યા ને તે મેં વર્ષીમાં આવ્યા છે.
ઠીક, ઓકે ઓકે.
હીરા ગામમાં.
હીરા ગામમાં કેટલા ગયા?
હવ. બસ ચાલે પસા બનાવ્યા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો અશ્વિન ભાઈ આવે છે કારખાનેથી ઘરે. અત્યારે વાગ્યા છે કેટલા? છ વાગવા આવી ગયા છે કા?
છ વાગી ગયા તો ઘેર જ વહી આવું ને હવે તો પછી મારે મને કામ મારે કામ કેટલું બધું કરવું.
સાચી વાત છે. અત્યારે અમારે વિડીયો સ્ટાર્ટ કરવાનો હોય એટલે અત્યારે તો ઘરે વહી આવે જ તે કા?
હા હા.
તો હું તો શું કાંઈ તૈયાર નથી થઈ હજી, હમણાં તૈયાર તો ન થયો આપણે કા?
એટલે તું હમણાં એમ કહેવાની હતી ને કે હું તો તૈયાર થઈને થઈ ગઈ છે મસ્ત યાર.
પણ અત્યારે તો કાંઈ તૈયાર ન થયો, કાલ વચ્ચે વાળવાની છે એટલે પરમ દિવસે મસ્ત મજાની તૈયાર થઈને બતાવી દઈશું કા. તે આપણે તો જાતા હતા વાડીએ અને રસ્તામાં હું ઘડીક મેં કીધું ઊભા રહ્યો, આ ઓશિંતાનું કેમ આવું થઈ ગયું?
કેટલા મંડપ નખાઈ ગયા જો ઓલા, પણ બધા મંડપ થઈ ગયા છે તૈયાર સમૂહ લગ્નના કા
હા, મસ્ત થઈ ગયા કા?
થઈ ગયા ને એમ.
થઈ ગયા નહીં હોય, બસારા કરતા હશે આવડા લોકો. પણ મંડપ તો જો કેટલી જગ્યામાં નાખ્યા એ.
ઓલા પણ લગભગ જમણવાર છે અને અહીંયા પાર્કિંગ ને અહીંયા મંડપ ને એ બધા લગ્નના મંડપ ને એ બધું ન્યા છે.
હા, એવું છે તો બધા વહી આવજો સમૂહ લગ્નમાં.
હા
હું કઉ છું સેવામાં ન જાતી ને તોય તે.
હે તો અગાઉ ઇન્વિટેશન તું દઈ દે એમ થોડું હાલે.
હા,
એ બધાને કંકોત્રી ને એવું આવે ને કોકના હગાવાલા હોય ને એ બધા હોય તો આવે બધા, એમને એમ થોડા વી આવે.
હાચી વાત છે. કેટલી અત્યારે મહેનત કરે છે, પણ આમ આ બાજુ વહી આવે ત્યાં ઘણા ખરા અમારા છે લાશ કાઢવા વાળા એટલે કા.
હા હા હાલો તો હવે આપણે જવું ના વાળીએ.
હાલો હાલો,
તો આપણે પગ્યા છે વાડીના સ્ટેશન અને જો સામે કેટલી છે અને આ કોણ છે
વાળ વીખી નાખ્યા, ફૂલ ગાડી આકીને ત્યાં તૈયાર થાવશું. કઈ
આમ જો ઓલા પણ સૂર્ય કેવો મસ્ત છે જો.
ક્યાં
હા જો ને સામે રહ્યો.
સુરાભાઈ?
હા
કોના સુરાભાઈ?
તાર ભાઈ
ઠીક, મારા ભાઈ સુરાભાઈ છે જ નહીં, સુરા મમ્મા છે એક.
એવું છે?
હમ
તો તાર ભાઈ કોણ છે?
મારા ભાઈ વિશાલ છે, કૌશિક છે.
અરે વાહ.
મારા ભાઈનું નામ સાચું છે ને કૌશિક જ છે, પણ કોઈ એમ કૌશિક કીધું જ નહીં હોય ને કૌશિક બોલી એટલે નવું પણ લાગે છે કા.
હા અને કઈ અને ભાઈ છે એની પાસે આપણે વ્લોગમાં લીધેલા છે ને એક પ્રેન્ક બનાવ્યો છે, ખબર છે ને પાછો કા?
દાસ ચડે એવો પ્રેન્ક.
કાંઈ નહીં, મસ્તીનો બનાવ્યો છે, બધાને મજા આવી ગઈ હતી. કાંઈ નહીં, હાલો બહુ ફાંકા ન મરવા, તો હવે આપણે જઈએ વાડીમાં.
આજ તો ઘણા ટાઈમ પછી ટ્રેક્ટર પાસે આવી, કારણ કે ખબર આજ તો મારે શું કામ કરવા છે,
શું કામ કરવાનું?
આજ તો બધી બાજરીને ખેડી નાખવી છે. જો
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
આપણે વાહ તો આ લે પડો
બાજરી ન ખેડાયો કા? ખાધો પવડો નાનપણમાં મેં તો બહુ ખાધા હો.
નહીં, પેલા હું ખાતી પણ હવે નહીં, એ એક બે વાર જ ખાધા છે, બહુ નહીં.
ખાટા આવે એ ન ખવાય.
મને બધા મોઢું બગડી ગયું.
હે
તો મારે આજ તો ટ્રેક્ટર ઉપર ચડી જવું છે. હું બેસ તો ટ્રેક્ટર હલવા નહીં મળે ને,
હલવા નહીં મળે, ભાગ છે.
એવું થાય.
તારે વજન તારે વજન નહીં ખમે, તારે વજન તું બેસી ને તો આ ટાયર એટલું જાડું છે ને એ ફાટી જાય.
એટલે એવું હું નથી કહેતી યાર, પણ છે ને આ ભાગવા મળે કે ટ્રેક્ટર આપણું ખાર,
હા હા
એટલે આ ભાગીને તો ક્યાંય નહીં જાય, અહીંયા પાળો આડો આવી ગયો છે કે કારણ કે શેઢો છે કા બેહું કે નહીં?
હા નહીં,
તમારા પપ્પાને ટ્રેક્ટર છે એટલે
યસ યસ. હાલ ત્યાં બેહવું નથી એલા. શું કે આપણે આપણે વાડિયામાં કામ કરવા જવાનું સાહેબ?
કોને શું લેવા
આપણે શું કામ કરવા આવ્યા આપણે વાડીએ?
શેકલા ઉટકારવા.
હા તો હાલો,
આમ જાય કાચમાં કેવી સારી દેખાવ.
આમથી તું રૂપાળી જ છો, ભગરી ભેંસ. યા લે,
હું તો ટીંગ આવવાની, મને ભીસકા ખાવાની બહુ મજા આવી જાય.
હે મારે બંધાવો છે ને હોનાનો હિસકો.
હા
એટલે પછી ઓલી તું પાછું તારે પાસે ઓલું ગીત ગાવાનું, સાહેબા સોનાની મેળી બંધાવ, એવું કાંક આવે ને?
તમે પાછી વાત જ બહુ કરી નાખો મોટી, મને ન ખબર હોય, મને એવા જૂના ગીત આવડે જ નહીં.
નહીં?
તો હું પગી છું બાજરી પાસે અને ક્યાંય શેકલા દેખાતા નથી. ઓલ પર હાર આવો છે છે જો ઘણા બેઠા.
હા, જવલ પર બેઠા છો. હા હા,
હા તો શેકલા છે અને શેકલા એનું ભાગનું તો ખાય જ જાય એમ, ગમે એટલા ઉટકારશું પણ થોડા ઘણા અમારા ભાગમાં તે રવા દેવું પડે ને કા.
अच्छी बात बोली, आपको अच्छी लगी?
એ વાત તારી સાચી છે. થોડું ઘણું આપણા ભાગમાં, થોડું આપણા ભાગનું હોય ને આપણને મન, એના ભાગનું હોય એને મન, પણ આપણે સકલા તો ઉડાડવા પડે, નકર આપણે હાટું કાંઈ ન વધે પાછું.
સાચી વાત છે. તો હવે હું પાણા લઈ લઉં બે ત્રણ, એને મારીશ નહીં હો કાંઈ, બાજરાને મારીશ.
ના ના, ઉડાડવાના હોય ખાલી. આ એમ આવડે ને પાછું ઉડાડતા
હા હા હાલો, મારા પપ્પાને થોડી વાડી હતી નહીં, આપણે કોઈ દી કઈ એવું કઈ કામ કર્યું નથી, વચમાં કોઈ હશે ને ને
નહીં? ના ના, દીપડો બીપડો કદાચ હોય તો હોય.
માથું ફોડી નાખીશ, નકર કોકનું કહેતા નહીં. કેવી રીતના કરો ને હટ એમ.
આમ બોલો ઓલા પાણીમાં ઓલો આપણે આમ ખિસોતરીએ પાણો ને ખા કરતા આમ કર્યા એમ જે એમ.
હા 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 હટ. એક નાખી દીધો છે ને બીજો નાખો, સકલા ભાગવા મળશે.
क्यों हिला डाला ना?
ઓહો, એ ક્યાં ઠેઠ પાણો ઘા કરી દીધો. એ અલા અલા અલા,
હું પણ ઢાળમાં ગઈ હેઠી.
પાણો ઘા કરતા ન આવડે તો હું ઘા કરવા મંડાઈ ગઈ. હે
લાવ તો હજી એક ઘા કરું, સકલાને કાઢવા જ છે જ તે. એ સકલા અમારે હાટુ કાક રવા દેજો હો, અમારે પણ નાના નાના છોકરા છે.
આ જવત ખરા કેવું કરે.
હટ.
વાહ વાહ,
જો જો ઉડ્યા, જો જાય જો જાય જો જાય જો જાય.
આમ જો ઓલા પણ દીપડો આવ્યો, દીપડો આવ્યો.
ક્યાં
હા ઓલા પણ જો, ઓલા પણ જો ખખડા કાક ભાઈ.
એવા ધોળા દિહાળા બીતા હોય તો કઈ પાણીમાં રહેવું ને મગરમચ્છથી બીવું એ કોણે કીધું?
વાહ, આ હરગવાનું તો હજી કાલ શાક કર્યું, કેટલી વાર લેવો તારે?
આજે કરવાનું છે કેમ?
કાયમ કાયમ ન ખવાય, મને ન ભાવતો હો બહુ.
લેવો જ છે. હું લેવ લાવું છું તમને ખબર છે?
હું લેવા?
આપણી હાટું નથી લેતી, આપણી શેરીમાં ઓલો તમારો ભાઈબંધ દેવો હતો નહીં, એ ઓલો હું થઈ ગયો કેવાય, મરી ગયો હોય એને ઇંગ્લિશમાં ઓફ થઈ ગયો હોય એને
હા હા, એ ઓલો એક્સપાયર.
એક્સપાયર
હા એક્સપાયર.
એક્સપાયર એ થઈ ગયેલા છે.
હા
એટલે એ હાહુ બે જ છે, એને એને હાહરાય નથી અને ઓલો છોકરોય નથી કા, બે હાહુ એકલા જ છે અને ઘણી ખરી ગરીબ સ્થિતિ છે બિચારાને.
હા હા,
તે આપણે વાડી આવી તેને હાટું લેતા જઈએ આપણે, શું છે એમાં કા?
યસ.
તે જો મેં એટલો લીધો છે રેકો.
આમ જો આમ જો, મને આજે એમ છે હાસુ બહુ કે તારી જેવી ધર્મપત્ની મને મારા સૌભાગ્ય કહેવાય. હું તો
એવું છે એવું ને બિચારા નાના નાના હજી તો કેટલું આ તો એ તો હજી મારું યુટ્યુબમાં આલું નથી, બાકી મારું હાલ છે એટલે મારે એવા માણાની જ સેવા કરવાની છે.
નાના ગરીબોની મદદ કરવી આપણો ધર્મ છે ને આપણી ફરજ છે. વાહ ભાઈ વાહ,
એટલે આ બોલીશું એ કઈ બદલ છે નહીં પાછું, આપણે ફરી ન જઈએ અને પૈસા વાળા છે હોય તો આપણને એટીટ્યુડ નહીં આવે.
વાહ ભાઈ વાહ, ધન્ય છે તારી.
તો આપણે સાથા થા તે મેં કીધું આ નાની નાની કોથમરી છે લેને એની હાટું લેત જાવ ને એટલી બધી આપણે શું કરવી કા?
હા, કેરો આખો ભરેલો છે જો કોથમરીનો સ્પેશિયલ કા.
હાચી વાત છે. આપણે એક બે વાર તો હેડમાં દેવા, પણ હવે વાટની છે એટલે પાછી થેલી છે હો,
આપણને બળી ગઈ હો, આમ ધોવલી થઈ ગઈ જો. હા હા હા,
ધોળી થઈ ગઈ કા? હા, તમારા આયુષ ભાઈ કે બેસે ને મારો ઘોડો કા,
એ તે ને તે તેડી તેડીને એવું બધું કર્યું છે, નકરો તેડી જ રાખે. મને એમ કે ચોવીસ કલાક તેડી રાખો તેડી રાખો, એટલે તેડકો થઈ ગયો છે અમારા આયુષભાઈ. બોલો. હા
જેમ તેડવાનો શોખ હોય, નાના છોકરાનો શોખ હોય એ લઈ જાજો ને આયુષને રમાડવા, પાંચ દી રોકાવા કા?
હા, આને તો ઢેફા ઘા કર્યા પણ કઈ બરોબર સકલા ઉડ્યા નહીં. જો કેવી બેઠી છે. હવે આપણે એકાદું ઢેફું લઈને ટ્રાય મારીએ, કેટલેક આઘું જાય છે ને થોડા ઘણા સકલા ઉડે તો ઉડે પાછા.
હું
યા તો કેટલા સકલા ઉડ્યા બોલ, તારામાં તાકાત જ નથી.
ખોટું બોલો
જો કેટલા સકલા ઉડાડી દીધા મેં.
તો તમે દરરોજ ઉડાડવા વી આવજો. શું બપ્પા ઉડાડે
જો પપ્પા ઓલા પણ ઉડાડે છે, જો આમાં નથી આવતા હો પણ.
નથી આવતા, દેખાય નહીં, બાજરો વધી ગયો ને તે કા?
ના ના, હમ મોટો થઈ ગયો કે નહીં એટલે.
હા
તો પાલતાણાથી કાકાની આવ્યા છે કડબ લેવા, અને જો એ કડબ લઈને જાય છે અને ઓલા પણ પડી છે રિક્ષા, રિક્ષામાં લઈ જાય છે એની કડબ. ફૂંકાઈ ગયેલી કડબ છે એટલે એને માંડવો કરવાનો હોય કે ને, એટલે માંડવો કરવામાં કાયમ લાગે. અને પવન છે ફૂલ, આપણા વાળ બા કઈ હરખા રહેતા નથી. અને જો ઓલી તો હરગવા વીણીને હાલી આવે છે ઓલા પણ.
એ ચાર પાંચ શીંગું ઓલી પાછી ગોતી છે ને ચાર પાંચ શીંગું ત્યાંથી લઈને આવી છે ને એમ કરીને આપણે વીસ પચીસ શીંગું થઈ ગઈ છે ને એ હવે આપણા ભાઈબંધને ઘરે આપી દેવાની છે.
કેમ મેં કીધું ને, જોવો ઘડીકમાં સાફ થઈ જાય છે હરખવાના લાકડા કેમ કાપી નાખ્યા જોઈ લ્યો.
હા હો, પણ આખું મેદાન સાફ કરી નાખ્યું જો કા.
એમ છે તારે. અને હું કેટલો બધો હરખો લઈ એમ છે. તો અમે લગભગ કલાક સેકલા ઉટકાર્યા છે કા,
હા, બધા સકલા ઉડાડી નાખ્યા હો પણ આજ તો.
બધા સેકલા ઉડાડ્યા અમે ત્રણે થઈને. મેં ઘડીક ઉડાડ્યા, ઘડીક મારા હારા ઉડાડ્યા અને ઘડીક તમે ઉડાડ્યા. અને હું તો એટલો હરખો લઈને વી આવી છું કા,
હા, ઘણો ગોત્યો પણ.
ઘણો ગોત્યો. ભલે ને ગોતવા ગયો ને.
કેટલા લગભગ સાડા સો સાત વાગ્યા છે નહીં?
અત્યારે ઘડિયાળ તો મારી પાસે નથી.
હા, એ આ ફોનમાં મેં જોયું.
પછી તો હું છે ને ઘડિયાળ ભલે ને બીજા પાસે હોય, બાકી ટાઈમ મારી પાસે હશે કા.
વાહ ભાઈ વાહ, ડાયલોગ હતો કે પછી શું કહેવાય
ઈ ડાયલોગ વાયલોગ નો કહેવાય, મને બોલતા આવડે ને એટલે બોલી જાવ.
કે બીજું કઈ આવડે જીવનમાં?
કોને? મને મને બધું આવડે જો.
હા
પછી શું કહેવાય ખબર છે, હું આખો દી ફોન જોયા કરું કે નહીં, એટલે હું શીખતી જાઉં.
હા હા હા,
એ છે ને ફોનમાં કેવી રીતના આવ્યું હતું ખબર છે, એ કે અત્યારે બીજા બધાનો ટાઈમ છે, અત્યારે મારો ટાઈમ નથી. બાકી છે ને ઘડિયાળ બીજા પાસે છે અને ટાઈમ મારી પાસે હશે.
ટાઈમ મારો હાલતો હોય છે એમ કીધું છે.
એમ નતું, એમ જ હતું. ના ના, મેં સ્ક્રીનશોટ ફોટો પણ પાડેલો છે.
હમ
અને હું શેમાન હંકેલું સૌ અને શેમાન હંકેલી આ પૂળો નાખ્યો ખંભે અને ધીમે રોડે સડી જાય.
અને હવે જઈએ છીએ આપણે ઘર બાજુ વિમાનમાં કા બે ગઈ
હમ બેહી ગયો.
જાવ દો.
જાવજો જાવજો, પણ ધીમે ધીમે જાવ દેજો. મારે હજી જીવવાનું છે, આયુષને મોટો કરવાનો છે.
હે, તો મારે જીવવાનું જ છે, મારે તે જે આગળ વધવાનું છે. અને કાંઈ નહીં, હાલો હાલો હવે તો જઈએ આપણે ઘર બાજુ, કેમ કે થાય છે મોડું ને રાંધવાનું મોડું થાય કા.
હા,
હાલો મળશું હવે ઘેરે જઈને.
प्यार की कश्ती में है लहरों की मस्ती।
રોડે પગતા જ ફરસાણ વાળાને ઈકો આવ્યો અને ફરસાણ લેવા જો વહી આવ્યા છે. શું લેવાનું છે?
હજી જોઉં છું આમ જો ને, ઘણી છે આઈટમ તો.
કેટલા વાળું?
ક્યાં ગયા
હા
ત્રીસ નું.
હા, ડોશીમાં કોણ છે?
અમાર મહેમાન આવી ગયા કાલ વર્ષી છે ને તે જોવા.
હા, હે
વર્ષી તો એ ખાવા આવ્યા, એમ એમ જમવા આવ્યા છે ડોશી તો.
જમવા આવ્યા છો?
ઓર વર્ષી વાળા આવ્યા ને તેમી વર્ષીમાં આવ્યા છે.
બીજું તો
ઠીક, ઓકે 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 ઓકે.
ઓકે ઓકે ને.
ત્યાં લઈ લે ને ચીંગ ભજીયા ને એવું બધું સારું જ છે. કાંઈ નથી જામે એવું.
ના, ભૂંગળા તળવાના લેવા છે કાદા, ઉપર તો નથી ને.
તો લઈ લે.
કેટલા વાળા પડીકા છે બધા?
ત્રીસ વાળા છે.
હા, અમારે હીરો આવ્યો છે, જો ક્યાં ગયો છો?
હીરા ગામમાં.
હીરા ગામમાં કેટલા ગયા?
હવ બસ ચાલે પસા બનાવ્યા.
ચાલી પચાસ હીરા જ બનાવ્યા.
બસ.
હીરા ખાવા જાય ને નકર ક્યાંય નોકરી છે ક્યાંય?
એટલે હું કહું કદાચ એને કલેક્ટરની નોકરી કરતા હોય ભાઈ, નહીં
ના રે ના, એવી ક્યાં નોકરી કરી આપણે? એવી નોકરી હોય તો અહીંયા થોડા હોય.
તો ક્યાં હોય?
ખારી એન્ટ્રી ન પડતા હોય કા પોપટ આવા કઈ લુગડા થોડા પહેરી કહી દે ને.
તો ફેમિલી વાગી ગયા છે નવ અને આપણે રીંગણા બટેટાનું શાક ખાઈ લીધું છે અને અહીંયા હવે આપણે બ્લોગ પૂરો કરીશું. અને આમાં આ પાછો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, તો હવે કાલે મળીશું, ત્યાં સુધી બાય બાય. હા, પાછા સબસ્ક્રાઈબ કરી દેજો હો, જે નવા હોય ને પ્લીઝ હો ને સબસ્ક્રાઈબ કરી દેજો હો. સારું, તો હવે કાલે મળીશું, ત્યાં સુધી બાય બાય.